My village my life ચેનલમાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. Kanani farm Gujarat. આપ જોઈ શકો છો પપૈયા 5 મહિનાના થઈ ગયા છે અત્યારે. આ આખું અમારું ફાર્મ છે. કેસર મેંગો, પપૈયા, વચ્ચે આપ જોઈ શકો છો દૂધીનું વાવેતર કરેલ છે. આ મેંગો છે. પપૈયામાં જોઈ શકો છો આપણે બધા પ્લાન્ટમાં ફ્રૂટ બેસી ગયું છે. આમાં વચ્ચે આ દૂધીનું વાવેતર કરેલું છે. જો આમાં 2 થી 2.5 ફૂટ હાઇટની અંદર જ પ્લાન્ટમાં ફ્રૂટિંગ, 2 ફૂટની હાઇટ નીચેથી ફ્રૂટિંગ ચાલુ થઈ ગયું છે. આ ફ્રૂટ છે. બધા પ્લાન્ટની હાઇટ એક સરખી છે, જોઈ શકો છો આપ. અત્યારે દૂધી ઉતારવાનું કામ ચાલુ છે. આ રીતે ડોલમાં મૂકી દેવામાં આવે છે એટલે ઘસાય નહીં. દૂધી ઘસાય તો પાછી કાળી પડી જાય. આ રીતે બધી ક્યારામાં ખાલી ડોલ મૂકી દેવામાં આવે છે. આ પપૈયા જુઓ આપ.
આ અમારા 500 પ્લાન્ટ છે આ પ્લોટની અંદર. બીજા 200 પ્લાન્ટ ફાર્મ નંબર 1ની અંદર છે. કુલ 700 પ્લાન્ટનું વાવેતર કરેલ છે. આ વચમાં મેંગો છે. આ પ્લાન્ટમાં પણ ફ્રૂટ સાઇઝ ઘણા મોટા થઈ ગયા છે. આમાં અમે એક સાથે 3 ફસલ ઉગાડી છે. કેસર કેરી, પપૈયા અને વચ્ચે શાકભાજીનો ક્રોપ છે. જો આ બાજુ અડધી સાઈઝમાં ચોળી લગાવેલી છે. બહુ હાઈટ લાંબી હોય છે આની, 1 ફૂટ એકની હાઈટ હોય છે આ ચોળાના શીંગની. આ ચોળા છે. એકદમ ફાર્મ સાફ કરી નાખ્યું છે. ખડ પણ તમે ક્યાંય ના જોઈ શકો. એક માણસ અમે રાખેલ છે એ ખડ માટે સ્પેશિયલ, એને આખો દિવસ ફાર્મની અંદર જ્યાં જ્યાં ખડ હોય ત્યાં સાફ કરી નાખવાનું. જો આ બધું કાઢેલું ખડ છે કાલે જ, તમે ક્યાંય પણ ખડ નહીં જોઈ શકો. આ મેંગો છે, kesar mango.
આ કોઠીંબા છે આપણે જે કાચરી બને. જે કોઈ મિત્રોને કોઠીંબા જોઈએ તો વાડી આવીને ઉતારી જવાના, જાતે મોકલવામાં નહીં આવે. કોઈ પાછા કોમેન્ટમાં નહીં લખતા કે મોકલી આપો, ખુદ આવીને લઈ જજો. આમાં હાઈટ જુઓ તમે, નીચેથી ખાલી નીચેની હાઈટ જુઓ, ખાલી 2 ફૂટ જ છે, 1.5થી 2 ફૂટ તો આ ફ્રૂટ લાગી ગયું છે. બહુ વેરાયટી બહુ સારી છે. આ અમે પહેલી જ વાર પપૈયાનું વાવેતર કરેલું છે. તો કઈ રીતના માર્કેટમાં એના ભાવ મળે છે, કઈ રીતનો ઉતારો આવે છે એ તમને આગળ વિડીયોમાં કહેતા રહીશું. એટલે અમારા વીડિયો જોતા રહેજો અને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો. ઘણા મિત્રો કોમેન્ટમાં પૂછતા હોય કે આંબાનું વાવેતર કઈ સાઇઝમાં કરેલું છે, તો આંબાનું વાવેતર 20 બાય 15નું કરેલું છે. આ મેંગો પ્લાન્ટ છે, કેસર મેંગો. આ 4 વર્ષનો પ્લાન્ટ છે. જુઓ તમે એનો ગ્રોથ. આખું ફાર્મ છે અમારું આ રીતના. આ ચોળાની સિંગ જો 1 ફૂટની હાઈટ છે, 1 ફૂટથી વધારે હોય તો પણ ના ના કહી શકાય. વચ્ચે વાવેલું છે ચોળાનું વાવેતર. અડધા પ્લોટમાં દૂધીનું વાવેતર કરેલું છે વચ્ચે અને અડધામાં ચોળાનું વાવેતર કરેલું છે. આ દૂધી જો એક સાથે જોઈ શકો છો આપ દૂધી 3 4 3 4, આ બધી 2 દિવસમાં મોટી થઈ જાય છે. ખાસ આમાં એ ધ્યાન રાખવું પડે છે, પપૈયાના છોડ ઉપર દૂધીના વેલા આવે ત્યારે એને નીચે ઉતારી દેવામાં આવે છે. તો દોસ્તો, આ રીતે છે અમારું આખું ફાર્મ. જય જવાન, જય કિસાન.